એક નાના ગામમાં મનોજ નામનો એક યુવાન રહેતો હતો. મનોજ બાળપણથી ગરીબ પરિવારમાં ઉછર્યો હતો. ઘરના હાલાત ખરાબ હોવા છતાં તે હંમેશા મોટા સપના જોતા. ગામના લોકો કહેતા, તારા સપના બહુ મોટા છે, તું પૂરા નહીં કરી શકે. પરંતુ મનોજ ક્યારે આ વાતથી નિરાશ થતો ન હતો. તેણે નક્કી કર્યું કે હું મહેનત કરીશ અને મારી કિસ્મત બદલીશ. રોજ સવારે વહેલો ઉઠીને તે અભ્યાસ કરતો. રાત્રે દીવો બળીને પણ ઊંઘ ભૂલીને તે પુસ્તકો વાંચતો. મિત્રો મજા કરતા, પરંતુ મનોજ પોતાની મહેનતમાં જ લાગેલો રહેતો. અનેક વખત તેને નિષ્ફળતા મળતી. અનેક વખત પરીક્ષામાં નંબર ઓછા આવતા તે દુઃખી થતો, પરંતુ તે ક્યારેય હારતો ન હતો. તે કહેતો, નિષ્ફળતા એટલે અંત નથી, નિષ્ફળતા એટલે નવી શરૂઆત છે. થોડા વર્ષો સુધી સતત પ્રયત્ન પછી મનોજે એક મોટી સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરી. આખા ગામને વિશ્વાસ ન આવ્યો કે આ ગરીબ છોકરો હવે સરકારી ઓફિસર બની ગયો. ગામના જ લોકો જે તેને નકામી વાતો કહેતા, હવે તેની પ્રશંસા કરતા. મનોજે પોતાના જીવનથી સાબિત કરી દીધું કે હિંમત ન હારનાર વ્યક્તિ ક્યારે હારે નહીં. તેને પોતાના મિત્રોને પણ સમજાવ્યું કે સપના મોટા જોવાના, ક્યારે ડરશો નહીં. જો હૃદયમાં જુસ્સા હોય અને મનમાં વિશ્વાસ હોય તો કંઈ પણ શક્ય છે. મનોજ આજે સારા પદ પર છે, પરિવાર ખુશ છે અને ગામવાસીઓને પ્રેરણા આપી રહ્યો છે. તેની કહાની એ શીખે છે કે પરિસ્થિતિ કેટલી પણ કઠિન હોય, મહેનત કરનાર હંમેશા જીતે છે. જે માણસ હિંમત હારી જાય તે પોતાની જીત ગુમાવી દે છે, પણ જે માણસ હિંમત રાખે તેની સામે દુનિયા પણ નમતી રહે છે. સાચું છે, સપના જોનાર ઘણા મળે છે, પણ સપના પૂરા કરનાર થોડા જ હોય છે. અને મનોજ એ થોડા માણો એક હતો.